કોકે એક બૂમો પાડવાની ચાલુ કરી તો તમારે શું બૂમો પાડવાની? એને કંઈક ગેરસમજ છે, એ ગુસ્સાના આવેશમાં છે, એને કંઈક ઉદ્વેગ છે, એ કંઈક ઠાલવે છે, તો તમે શાંતિથી એને જજ કરો ને. ભગવાને તમને બુદ્ધિ આપી છે, તમને શાણપણું આપ્યું છે. આને કહેવાય થિંક ડિફરન્ટ. તો તમારા ઘરનું વાતાવરણ બી ડિફરન્ટ, શાંતિથી બધા રહી શકે. અને જે વ્યક્તિ ગુસ્સામાં આવીને બોલી ગયો એને ખબર પડે ને કે બધાએ મને શાંતિથી સાંભળ્યું, હું ખોટો હતો ને મારી ગેરસમજ હતી તોય, તો તો ફરી એટલો એ ભોઠો પડી જાય ને, બે બે દાડા સુધી તો કંઈ બોલી ના શકે, અને ફરી વખત એને કંઈક બોલવું હોય ને તો પચીસ વાર વિચાર કરે. હા, એવી પરિસ્થિતિમાં એને મૂકી દો ને, તો એ હકીકત છે આ. તો આવી રીતે આપણે એક થિંક ડિફરન્ટની વાત છે. આવી રીતે સારા અને ઉમદા વિચારો રાખીએ તો પણ જુદા થઈ શકીએ, આપણે પણ સારી રીતે જીવનમાં કાર્ય કરી શકીએ. અને પછી તમે એકવાર જુદા થઈ જાઓ આવા વિચારોથી, તમે એકવાર ઊંચા થઈ જાઓ આવા વિચારોથી, પછી તો તમે સાકરનો કટકો. આપણે કંઈક નવ ને વીસ થવા આવીએ એટલે છેલ્લી પાંચ મિનિટમાં પૂરું કરીએ કે પછી તમે સાકરનો કટકો, દરેકને તમારા પ્રત્યે લાગણી થશે, દરેકને તમારા પ્રત્યે પ્રેમ થશે, દરેકને તમારી સાથે કામ કરવું ગમશે, દરેકને તમારી સાથે રહેવું ગમશે. અત્યારે અહીંયા એક પણ કીડી દેખાતી નથી, પણ એક સાકરનો કટકો મૂકીએ તો હમણાં અડધો કલાકમાં પચીસ પચાસ કીડીઓ ભેગી થઈ જાય ને. સમજજો, એ કીડીઓ જે ભેગી થાય છે સાકરના કટકાના આકારને જોઈને નહીં, It doesn't have a shape. એ સાકરના કટકાના કલરને જોઈને નથી આવતી, કારણ કે સાકરના કટકાને કોઈ કલર નથી હોતો. એ સાકરના કટકાના ફ્રેગ્રન્સને જોઈને નથી આવતી કીડીઓ. સાકરના કટકાને કોઈ સુગંધ નથી, સાકરના કટકાને કોઈ આકાર નથી, કોઈ રંગ નથી અને કોઈ સુગંધ નથી. છતાં કીડીઓ તણાય છે એનું કારણ શું? કે એની પાસે ગળપણ છે અને એનાથી એ વિશેષ, ગળપણ સિવાય કાંઈ નથી. ગળપણ છે અને ગળપણ સિવાય કાંઈ નથી. આ વાક્ય યાદ રાખજો. એમ તમારું થિંકિંગ જો ડિફરન્ટ, થિંકિંગ જો હાઈ અને થિંકિંગ અન્ય માટે, એ પણ સુખી, હું પણ સુખી થાઉં, હું કંઈક મદદરૂપ થાઉં, એવી ભાવના અને વિચારોથી તમે જીવશો જીવશો ને એટલે તમે સાકરના કટકા. પછી તમારી પાસે રૂપ નહીં હોય ને તોય લોકો ખેંચાશે, તમારી પાસે પૈસા નહીં હોય ને તોય લોકો તમારી પાસે કામ કરવા માટે આવશે, તમારી પાસે કોઈ લૌકિક આવડત નહીં હોય ને તોય લોકોને તમારી પાસે બેસવું ઉઠવું ગમશે.
કારણ કે પછી તમારા અંતરમાં ગળપણ અને ગળપણ સિવાય કાંઈ નહીં. એટલે શું? સારા અને ઊંચા વિચારો અને સારા અને ઊંચા વિચારો સિવાય કાંઈ નહીં. એટલે તમે સાકરનો કટકો. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા અને એટલા અભિભૂત થઈ ગયા પ્રમુખ સ્વામી મહારાજની આધ્યાત્મિકતાથી. એમણે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર પુસ્તક લખ્યું, Transcendence, subtitle My Spiritual Experiences with Pramukh Swami Maharaj. Pramukh Swami Maharaj સાથે મારા આધ્યાત્મિક અનુભવો. એમાં પચાસમાં પાના ઉપર ડોક્ટર એપીજે અબ્દુલ કલામે લખ્યું કે Pramukh Swami Maharaj has put me in a God synchronous orbit. મને ભગવાનના પરિભ્રમણમાં મૂકી દીધો. બીજું વાક્ય લખ્યું કે he has put me in my final position, it doesn't need any maneuvers. એની સ્પેસની ભાષામાં લખ્યું છે કે મને ફાઇનલ પોઝિશનમાં મૂકી દીધો છે, હવે મારે એમાંથી કોઈ ફેરફારની જરૂર નથી. એમણે લખ્યું કે Pramukh Swami was my ultimate teacher. મારા બે મોટા શિક્ષકો ડોક્ટર વિક્રમ સારાભાઈ, એમણે મને ઘણી બધી વાતો શીખવાડી, પણ પ્રમુખ સ્વામી મને શીખવાડ્યું કે કેવી રીતે હું અને મારું એ બે મૂકી અને પછી કામ કરું તો લોકોને કેટલો લાભ થાય ને પોતાને પણ થાય. એ હું પ્રમુખ સ્વામી પાસેથી શીખ્યો. એટલે Pramukh Swami is my ultimate teacher. પહેલી વખત પૃથ્વીમાં ઇતિહાસમાં એવું બન્યું કે એક પ્રેસિડેન્ટ એક ધર્મગુરુ માટે પુસ્તક લખે. પહેલી વાર એવું બન્યું આ પૃથ્વી ઉપર કે એક એન્જિનિયર ને એક સાયન્ટિસ્ટ એક પાંચ ધોરણ ભણેલી વ્યક્તિ માટે અહોભાવથી પુસ્તક લખે. અને પહેલી વખત એવું બન્યું કે ક્રોસ કમ્યુનિટી આટલું મોટું પુસ્તક લખાણું. કેમ? પ્રમુખ સ્વામી બીકેમ ડિફરન્ટ. એ નાત, જાત અને વ્યક્તિથી પર થઈ ગયા, કારણ કે એમને આવા ઊંચા વિચારો રાખ્યા. બે હજાર પંદરમાં પ્રમુખ સ્વામી મહારાજની પંચાણુમી જન્મ જયંતિ વખતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હીથી ટ્વીટ કર્યું અને ટ્વીટમાં એમણે લખ્યું કે I have learned some of the greatest wisdoms of my life from my meaningful conversations with Pramukh Swami Maharaj. કે હું સિત્તેરના દાયકાથી આરએસએસ નો સ્વયંસેવક હતો, આ નરેન્દ્રભાઈ મોદી લખે છે, ત્યારથી હું પ્રમુખ સ્વામી મહારાજના સંપર્કમાં હતો અને ઘણી વખત એમની સાથે વાર્તાલાપમાંથી હું જીવનની ઘણી બધી સારી ભાવનાઓ અને વિચારો એમના થકી શીખ્યો છું. આ નરેન્દ્રભાઈએ લખેલું. એટલે તમે you become a different personality, તમે એક જુદી વ્યક્તિ બની જાઓ. ટૂંકમાં ફૂલ અને કાંટા બે ભેગા જ હોય છે ગુલાબના છોડ ઉપર. ગુલાબના છોડ ઉપર ફૂલ અને કાંટા બે ભેગા હોય છે.
એમ આપણે પણ પૃથ્વી ઉપર આવ્યા છીએ, આપણા પણ અમુક સ્વભાવ પ્રકૃતિઓ છે અને સદગુણો પણ છે. Choice is yours to pluck the flower or the thorn. તમારી ચોઇસ છે કે તમારે ફૂલ લેવું છે, ફૂલ બનવું છે કે કાંટો થઈને જીવવું છે. ચોઇસ આપણી છે. સિત્તેર એસી વર્ષનું જીવન છે, એમાં કઈ ચોઇસ આપણે મેક કરીએ? Because if you make a good choice, you stand a good chance to create a good change. તમે જો સારી ચોઇસ બનાવશો તો તમારી પાસે એક તક હશે કે તમે એક સારું પરિવર્તન વ્યક્તિ અને સમાજમાં લાવી શકશો. અને one man can make the difference. મહાત્મા ગાંધીએ આટલું મોટું પરિવર્તન લાવી શક્યા, નેલ્સન મંડેલા આટલું મોટું પરિવર્તન લાવી શક્યા, પ્રમુખ સ્વામી મહારાજ સમાજમાં આટલું મોટું પરિવર્તન લાવી શક્યા. એ શક્તિ ભગવાને આપણને બધાને આપી છે, પણ આપણે જ્યાં રૂટીનમાં જીવીએ છીએ ત્યાંથી કંઈક ઊંચા ઉઠીને if you think different, you become different. કાયમ એમ નહીં વિચારવાનું કે મારી સાથે જ આવું થાય છે. થાય, it happens. જીવનમાં આ વિચાર રાખવાનો, think different. A pat is also necessary and a slap is also necessary. જીવનમાં પ્રશંસા પણ જોઈએ અને શિક્ષા પણ જરૂરી છે. તો એક સારો દિવસ હોય ત્યારે આનંદ કરી લેવાનો, ખરાબ દિવસ આવે ત્યારે કંઈક શીખી લેવાનું, ફરી વખત આવું નહીં કરવાનું. બીજું શું? આટલું જ વિચારવાનું છે. This is called think different. ખરાબ દિવસ આવે ત્યારે રો તો એ રૂટીન થિંકિંગ. ખરાબ દિવસ આવે ત્યારે એમ વિચારો, ઘણા પ્રકારના ડિફરન્ટ વિચારો છે જેમાંથી તમે બહાર આવી શકો. એમાં એક આ આ વિચાર, ખરાબ દિવસ છે, કંઈક શીખી લેશું. ખરાબ દિવસ છે, this too will pass. એ પણ એક સરસ વિચાર છે. આ ખરાબ દિવસ પણ એક દિવસ પસાર થઈ જશે અને થઈ જાય છે, તો તમે સ્થિર રહી શકો. તો આ થિંક ડિફરન્ટ કહેવાય.